તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણે તો ઉઠી ગયા, સવાર પડી ગઈ અને ખેતરમાં હેડે છીએ. હવે રાગ રાગ જઈએ, પછી મળીએ તમને ખેતરમાંથી આવીને, કારણ કે ખેતરમાં તો જવું પડશે, બીજું કોઈ કામ છે નહીં આપણા પાસે.
A few moments later.
તો હેલો ગાઈસ, અમે તો રોવાણીને આવી ગયા ખેતરમાં, ઘેર કોલ કરી દઈએ. હાય, થાકી ગયા હું. કોલેજો ખોલીને એક સાંજે કરવું પડશે બીજું આપણા. હેલો ગાઈસ, અમે તો આ ફોટો લઈને હેડ્યા હતા, મગફળી સાફ કરી કાન ખેતરમાં ખેતરમાં એ કાન હવે પાછળ ચા પકડી બેઠી છે ને આપણા બાઈક લઈને આવી જો જાય. જો ગાઈસ, આપણે તો બોર ઉપર આવી ગયા છીએ પાણી ભરવા. બતાવજો, બોર ઉપરથી જોરદાર દેખાય છે. આવું દેખાય ને પેલું ટ્રેક્ટર ને એ બાજુ જવાનું છે આપણે પાણી ભરી. તો ગાઈસ, બહેણી ભરાઈ જઈ, હવે જઈએ લાઈન વાટ જોઈ રહ્યા છીએ કે હજી પાણી લઈને આવ્યો ના ચાન બધું. જઈએ જલ્દી, બાઈક રહી આપણે. તો ગાઈસ, આપણે તો બહેણી લઈને આવી ગયા હતા ખેતરમાં ચાલવા. આ સનોજી હાય કહી દેવા. હા, જો મગફળી આ બાજુ નીકળી, સાફ કરું કમ્પ્લીટ. મગફળી નીકળી આ બાજુ. પછી ઉપર મગફળી હશે હવે નીકળે. જો ગાઈસ, આપણે ચડી ગયો પછી જો મગફળી આલે પેલા ખેતરમાં ડાયરેક્ટ અને એથી બહાર નીકળી. કોઈ કેવું છે ને આજે?
ના, મફળે સાફ કરવી છે અમારે. વરસાદમાં ચાલુ છે કામકાજ.
વરસાદ તો હાલ આવ્યો એવું નહીં, પણ આ તો નક્કી ના કહેવાય, આવી જાય.
વરસાદનું વાતાવરણ બનાવ્યું છે.
સંજય
હા, સંજય કુમાર
આટલી મગફળી આખું ટોલું ભરાઈને તો ફૂલ અડધી થઈ જાય અને અડધી બાકી. આપણે ઉતરીને જઈએ ઘેર.
કોણ લીધું લે?
જો ગાઈસ, આપણે ચા કાઢતા હતા એવાનું લે, બધા મજૂર છે.
ફોનમાં આવી ગયો, વાયરલ થઈ ગયો, વાયરલ ઉડ્યો.
લેવડા ચા પી લે.
અલા બધો મશીન ચોરી નાખે તુજે આવો જોજો ખાલી. મજૂર સાફ કરી રહ્યા છે બાદ.
હા હાર વેડો લઈ જાવ તાન.
હા, મેણી વાલી ના ને વરસાદ ચાલુ થયો તે બધા આવી ગયો ઘેર. હવે શું કરું? જો ગાઈસ, વરસાદ પાણી બંધ થઈ ગયો હે, બધી ભેંસો બહાર બધી કાદેવ કાદેવ થઈ ગયો વરસાદને પાણીથી. એ સાફ કરવા હો પલળી નહીં, ઢોકી દીધો. શું કરવાનું? વરસાદ ચાલુ ગાઈસ, મગફળી લઈ ગયા ખેતર સાફ કરવા.
રાધે રાધે રાધે.
ડુંગળી ઓય ડુંગળી શું કરતો તો?
ગાઈસ, ગાડીમાં તો ઉંદેરો પે ગયો છે દલાભાઈ નહીં તો જોઈએ નેકળે કે નહીં. હાલ તો નહીં હોય, પણ આ તો નક્કી ના કહેવાય, અંદર હોય કોનામાં પે ગયો હોય. ગાડી ચેક થાય છે, અમારે હોય તો જોઈએ.
પપ્પા.
સહીમાં નહીં એમ હોય તો ઉંદેરો ચો ચો
હમ.
ઉંદેરો.
હમ.
હા, ગાડીમાં છે, ચરે ના ગાઈસ, ઉંદેરો તો જતો રહેશે. મિત્રો જો મિત્રો, મગફળી તો ઘેર આવી જાય, અંદર મોય પલળના એટલે અંદર જશે હો દારિયામાં. હેલો ગાઈસ, રાત પડી ગઈ હે ને આપણે તો ખાઈ લીધું હે. ઉજસ ખાધું? બોલ, નહીં ખાધું? હા, શિયાળ તો જો ફ્રીજમાંથી બરફ કાઢી કાઢીને ખાય શિયાળાનો. ખાઈ લીધું છે?
હવ, ખાઈ લીધું.
મીના બી ખાઈ લીધું?
બાકી છે.
એવું?
હા.
અમે વહેલા ખાઈ લીધું તણ આજ તો. જો ગાઈસ, રાત પડી ગઈ અને ખેતરમાં લઈ ગયા મગફળીઓ. અડધી વાલા ને અડધી તો અંદર જવા દીધી, પલળી નહીં ખાસ.
બીજો પાછો
જો મગફળીઓ આ કુલદીપને ઊંઘ્યા.
બીજા એ ત્રણ ચાલે.
તો હેલો ગાઈઝ, આપણે તો ફરવાનો પ્લાન થઈ ગયો તો ફરવા જવાનો ફેમિલી અંગાત. તો જો કપડાં બપડા પેક કરી દીધો આપણે તો, અને કાલ જઈશું બહાર ફરવા જવાનું છે, તમને બતાવીશું. તો આજનો બ્લોગ આટલા સુધી રાખીએ, મળીએ એક નવા બ્લોગમાં. જય માતાજી.